સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ સરળતાથી અને એક જ સ્થળ પરથી આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરણાથી આજરોજ છોટાઉદેપુર એસએન કોલેજ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ ગરીબ કલ્યાણ મેળામાં કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા સહિતના મહાનુભાવોના હસ્તે કરી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અધ્યક્ષ સ્થાને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે પ્રસંગને અનુરૂપ પોતાનું ઉદ્બોધન કર્યું હતું. તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્ય કક્ષાના ગરીબ કલ્યાણ મેળા કાર્યક્રમમાં સ્થળ પર બનાસકાંઠાથી સવારે દસ કલાકે વર્ચ્યુઅલી જોડાઈ ગરીબ કલ્યાણ મેળાના લાભાર્થીઓને સંબોધિત કર્યા હતા. ત્યારે આજના ગરીબ કલ્યાણ મેળામાં અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબત, આદિજાતિ વિકાસ વિભાગ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ઉદ્યોગ અને ખાણ વિભાગ, કમિશનર ઓફ ગ્રામ વિકાસ વિભાગ, કૃષિ અને સહકાર વિભાગ, મહેસૂલ વિભાગ, મહિલા અને બાળ વિકાસ વિભાગ, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, સામાજિક ન્યાય અને અધિકારિતાના વિભાગના કુલ એક હજાર આઠસો ને છપ્પન લાભાર્થીઓને રૂપિયા ત્રણ કરોડ છેતાલીસ લાખ ઓગણસાઠ હજાર પાંત્રીસની સહાય ચૂકવવામાં આવી હતી. તો સ્ટેજ ઉપરથી મહાનુભાવોના હસ્તે વિવિધ વિભાગોના પચીસ જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાની સહાય ચૂકવવામાં આવી હતી. તો વધુમાં આ પ્રસંગે સ્વચ્છતા અંગે શપથ પણ લેવામાં આવ્યા હતા. તો ગરીબ કલ્યાણ મેળામાં છોટાઉદેપુર, પાવી જેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, નિવાસી કલેક્ટર એસ ડી ગોકલાણી, પ્રાયોજના વહીવટદાર ભગત, કેન્દ્ર સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ અધ્યક્ષ ઉપેન્દ્રભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા તેમજ બોડેલી, પાવી જેતપુર તાલુકા પંચાયતના પ્રમુખો, છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, છોટાઉદેપુર જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, છોટાઉદેપુર જિલ્લા જીઆરડી કમાન્ડન્ટ લીલાબેન રાઠવા તેમજ વિવિધ સરકારી કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ગરીબ કલ્યાણ મેળામાં લાભ પ્રાપ્ત કરનાર લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ છોટાઉદેપુર એસએન કોલેજ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આજના આ ચૌદમા તબક્કાના ગરીબ કલ્યાણ મેળાની અંદર લગભગ આજે એક હજાર આઠસો ને છપ્પન જેટલા લાભાર્થીઓને ત્રણ કરોડથી પણ વધારે રકમનો લાભ આપવામાં આવ્યો છે. તમામ લાભાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે આ ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત જે લાભાર્થીઓને લાભ આપવામાં આવેલો છે, ગરીબ કલ્યાણ મેળા પહેલાં પણ ઘણા બધા લાભાર્થીઓને લાભ આપવામાં આવેલો છે. એ તમામ લાભાર્થીઓ આ ગરીબ કલ્યાણ યોજના હેઠળ તમામ લાભાર્થીઓ ખૂબ આગળ વધે, પોતાનું જીવન ધોરણ ખૂબ ઊંચું લાવે અને પોતાના પરિવારનું ગુજરાન ખૂબ સારી રીતે ચલાવે એ અંતર્ગત માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ અભિયાન ચલાવ્યું છે. સાથે સાથે સ્વચ્છતા અભિયાન પણ ચાલી રહ્યું છે. તમામને એક અપીલ કરું છું કે આપ સૌ પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાઓ અને પોતાના ઘરથી લઈ બધા પોતાનું આંગણું સ્વચ્છ રાખીને આ ગુજરાતને સ્વચ્છ બનાવવાનું અભિયાન છે એની સાથે જોડાય.
સઈદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.